નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો ADIKHAM GUJARAT. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. હવામાન વિભાગ દ્વારા રાજ્યના કેટલાક જિલ્લામાં વાતાવરણમાં બદલાવ જોવા મળશે અને વાવાઝોડા સાથે વરસાદ થશે તેવી આગાહી કરવામાં આવી હતી. હવામાન વિભાગની આગાહી મુજબ મહીસાગર જિલ્લામાં વાતાવરણમાં અચાનક બદલાવ આવ્યો હતો અને વાવાઝોડા સાથે વરસાદ શરૂ થયો હતો. વાવાઝોડાના કારણે મહીસાગર જિલ્લાના કેટલાક વિસ્તારોમાં વીજ વાયરો પર ઝાડ પડવાના કારણે તેમજ વીજપોલ ધરાશાયી થવાની ઘટના સામે આવી હતી, જેના કારણે જિલ્લાના છસો ત્રેસઠ ગામમાં વીજ પુરવઠો ખોરવાઈ ગયો હતો. MGVCL કાર્યપાલક ઇજનેર આરીફ ઘાંચીના જણાવ્યા અનુસાર MGVCL દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી કરીને છસો તેતાલીસ ગામમાં વીજ પુરવઠો કાર્યરત કરી દેવામાં આવ્યો છે.
મહીસાગર જિલ્લામાં વાવાઝોડા અને વરસાદ જેવી પરિસ્થિતિ ઉદ્ભવેલ, જેના કારણે મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડની લુણાવાડા વિભાગીય કચેરી હસ્તકના વિવિધ પેટા વિભાગ કચેરીમાં આવેલ વીજ લાઈનો અને વીજ પોલને ભયંકર નુકસાન થવા પામેલ, જેના કારણે કુલ છસો ત્રેસઠ વિલેજોમાં, ગામડાઓમાં વીજ પુરવઠો ખોરવાઈ ગયેલ, જે આજની તારીખે છસો તેતાલીસ વીજ પ્રવાહ પૂર્વવત કરવામાં આવેલ છે, જેથી હાલ ફક્ત વીસ વિલેજમાં પાવર ઓફ જેવી પરિસ્થિતિ ઉદ્ભવેલ છે. આ ભયંકર વાવાઝોડાને કારણે MGVCL લુણાવાડા વિભાગીય કચેરી ખાતે કુલ એકાણું વીજ પોલ ધરાશાયી થઈ ગયેલ તથા એક ટ્રાન્સફોર્મર સેન્ટર પણ નુકસાનમાં નુકસાન જેવી પરિસ્થિતિ ઉદ્ભવેલ, જેમાંથી હાલ અઠ્યાવીસ વીજ પોલ કાર્યરત કરી દેવામાં આવેલ છે અને એક ટ્રાન્સફોર્મર સેન્ટર જે નુકસાન થયેલ તેને પણ કાર્યરત કરી દેવામાં આવેલ છે. વીજ પુરવઠો પૂર્વવત થાય તે માટે એમજીવીસીએલનો તમામ સ્ટાફ ગઈકાલ રાતથી જ સતત લાઇન પર કામગીરી કરેલ છે અને મોડી રાત સુધી આ કામગીરી ચાલુ કરવામાં રાખવામાં આવેલ તથા આજ સવારથી પણ કોન્ટ્રાક્ટરો અને વીજ કર્મચારીઓ દ્વારા સતત વીજ પુરવઠો પૂરો પડી રહે તે માટે કામગીરી ચાલુ રાખવામાં આવેલ છે. બાકીના વીસ પોલ વીસ વીજ વિલેજ પણ આજ રાત સુધીમાં ચાલુ કરી દેવામાં આવશે તેવી અમારું આયોજન છે.